Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
પાલનપુરમાં પાલિકાની દબાણ હટાવ ઝુંબેશ. પાલિકાની કામગીરીને પગલે 20 પરિવારો થયા બેઘર. 52 વર્ષ બાદ દાંતીવાડા ડેમના દરવાજા બદલીને લગાવશે આધુનિક દરવાજા. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને મળશે ફાયદો. પાલનપુર બસ પોર્ટમાં પાલિકાની વેરા વસૂલાતને જોવા મળી ઢીલી નીતિ. વેરા વસૂલાત ઝુંબેશ સામે ઉઠ્યા સવાલો. પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક ડાયવર્ઝનથી રાહત. શહેરીજનોએ સ્થિતિ યથાવત રાખવાની કરી માંગ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરના લક્ષ્મીપુરાને જોડતા રોડ પર ડોક્ટર હાઉસ પાસે થયેલા ગેરકાયદેસર દબાણો પર આજે પાલિકાની ટીમે જેસીબી ફેરવીને કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીમાં અંદાજે 20 જેટલા શ્રમજીવી પરિવારો બેઘર બન્યા છે. પાલનપુર નગરપાલિકાની ટીમે પોલીસ સાથે મળીને આ કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ દબાણો રોડના નિર્માણમાં અવરોધરૂપ હતા. અગાઉ પણ આ માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ શ્રમજીવી પરિવારોએ ફરીથી ઝૂંપડા બનાવીને દબાણ કર્યું હતું. ડોક્ટર હાઉસમાં આવેલા ભાજપ કાર્યાલયથી ગુપ્તા સમાજની વાડી સુધી અંદાજે 29 લાખના ખર્ચે નવો રોડ બનાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થવાની છે.
આ રોડના નિર્માણ માટે દબાણો દૂર કરવા જરૂરી હતા. પાલિકાની ટીમે ઝૂંપડપટ્ટીના દબાણો દૂર કર્યા હતા. ઝૂંપડાઓ પર જેસીબી ફેરવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ડોક્ટર હાઉસના પાછળના ભાગથી લક્ષ્મીપુરા ફાટક સુધીના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઝૂંપડાઓ તોડી પાડવામાં આવતા શ્રમજીવી પરિવારો બેઘર બન્યા છે. આ પરિવારોને રહેવા માટે અન્ય કોઈ વ્યવસ્થા કરવામાં આવી શકે નહીં તે અંગે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના બલોધન ગામે ગઈકાલે અકસ્માતની એક દુઃખદ ઘટના સામે આવી હતી. બલોધન ગામની દૂધ ડેરી પાસે બનેલી આ ઘટનામાં એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. બલોધન ગામમાં આવેલી દુકાન પર સામાન લેવા માટે ઠાકોર સમાજનો યુવક જઈ રહ્યો હતો. તે દરમિયાન એક ખાનગી નાના ટેમ્પાએ તેને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ બલોધન ગામના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. મૃતકને તાત્કાલિક ભાભર સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેનું વધુ સારવાર માટે આગળ મોકલવામાં આવ્યો હતો. જોકે રસ્તામાં જ તેનું મૃત્યુ થયું હતું. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભાભર સામૂહિક હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ ભાભર પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટનાની તપાસ શરૂ કરી હતી. આ દુર્ઘટનાને કારણે બલોધન ગામ અને સમગ્ર ઠાકોર સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ધાનેરાની કેઆર આજડા કોલેજમાં વાર્ષિક મહોત્સવ અને વિદાય સમારોહ યોજાયો હતો. ધાનેરાની કેઆર આજડા કોલેજ ખાતે વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના પ્રમુખ દેવાભાઈ ચૌધરી સહિત સંસ્થાના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કોલેજમાં સતત 3 વર્ષ સુધી અભ્યાસ કરનારા બીકોમ અને બીએના 600થી વધુ વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવી હતી. આ વિદાય સમારોહનું આયોજન ખૂબ જ ભાવુક વાતાવરણમાં થયું હતું. ધાનેરા તાલુકાની વર્ષો જૂની કેઆર આજડા કોલેજમાંથી દર વર્ષે અનેક વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધે છે. કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. વાર્ષિક મહોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ ગુજરાતી અને રાજસ્થાની ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ ઉપરાંત કોલેજના અભ્યાસ દરમિયાન રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
3 માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વન્યજીવોના સંરક્ષણ અને તેમના કુદરતી રહેઠાણોના જતનનું મહત્વ ફરી એકવાર ઉજાગર થાય છે. આ દિવસ આપણને વન્યજીવનને બચાવવા અને સંવર્ધન કરવા માટે વૈશ્વિક જાગૃતિ ફેલાવવાની તક પૂરી પાડે છે. આ પ્રસંગે BK News Channel Dhanera તાલુકાના સોડાલ ગામ ખાતે આવેલા અખંડ જીવમૈત્રી ધામ અને પાંજરાપોળનો અહેવાલ રજૂ કરી રહ્યું છે. વર્ષ 2016થી કાર્યરત આ ધામ અબોલ જીવોના સંરક્ષણ અને સારવાર માટે સમર્પિત છે. અખંડ જીવમૈત્રી ધામ 12 કિલોમીટરના વિસ્તારમાં કાર્યરત છે. જો કોઈ વ્યક્તિ બીમાર, અકસ્માતગ્રસ્ત પશુ, પક્ષી કે પ્રાણીની જાણ કરે છે તો ધામની એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તેને અહીં લાવે છે અને આધુનિક ઉપકરણોની મદદથી તેમની સારવાર કરીને જીવનદાન આપવામાં આવે છે. વલવગડા કે જાહેર માર્ગો પર અકસ્માતોમાં ઘાયલ થતા પશુ પક્ષીઓ અને કેટલાક નરાધમો દ્વારા હથિયારો વડે ઘાયલ કરાયેલા અબોલ જીવોને અહીં નિષ્ણાંત તબીબોની દેખરેખ હેઠળ સારવાર આપવામાં આવે છે. ગાય, નંદી, નીલગાય, શ્વાન, મોર, સસલા, કબૂતર સહિતના અનેક જીવોને અહીં વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે. અખંડ જીવમૈત્રી ધામમાં ઉપલબ્ધ સુવિધાઓ અને સેવાની વાત કરવામાં આવે તો અહીં એક્સરે મશીન સહિતની સુવિધા ઉપલબ્ધ છે. ખોરાક અને રહેવાની વ્યવસ્થા, દાઝેલા પશુઓ માટે એસી વિભાગ, 200થી વધુ સેવાભાવી આગેવાનોની ટીમ અને ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી આવતા પશુ પ્રાણીઓની વિનામૂલ્યે સેવા આપવામાં આવી રહી છે. વન્યજીવોના રહેઠાણો હવે રહ્યા નથી, જંગલો કપાઈ રહ્યા છે અને વન્યજીવો ખોરાક અને પાણીની શોધમાં શહેરો અને ગામડાઓ સુધી આવી રહ્યા છે. અહીં અબોલ જીવોને નવું જીવન મળે છે.
અહીંયા સોડાલ જે પાંજરાપોળ સંસ્થામાં અહીંયા આપણે અબોલ જે પશુ જીવ, એમાં ફક્ત પશુ પક્ષી, ચકલીથી માંડીને આખલા સુધી, બરાબર, તમામ પ્રકારના કેસ અહીંયા થાય છે. એ પણ વિના મૂલ્ય સારવાર આપવામાં આવે છે. બીજી વસ્તુ કે અહીંયા એક્સરે મશીન છે, બરાબર, હાઇડ્રોલિક મશીન છે અને સોનોગ્રાફી મશીનની પણ સુવિધાઓ અમારા પાંજરાપોળ સંસ્થામાં છે, બરાબર. અને ઇનડોર પણ શું કહેવાય, આપણે ફેસિલિટી આપવામાં આવે છે અને આઉટડોર પણ ફેસિલિટી આપવામાં આવે છે. એવું લાગે કે અહીંયા ઓપરેશન કરવા જેવું છે તો અને અંદર અમે એક દિવસ માટે એડમિટ પણ કરવાની બધી વ્યવસ્થાઓ છે. ઘાસચારાઓની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, બરાબર, તમામ પ્રકારની. અને હજુ પણ અમારી સંસ્થામાં એવું લાગશે કે હજુ કંઈક ડેવલપમેન્ટ કરવા જેવું છે તો પણ આગળ અમે ઓલરેડી.
વન્યજીવોની જાળવણી આપની જવાબદારી છે અને તેમની સુરક્ષા વાતાવરણ પૂરું પાડવા પણ એટલું જ જરૂરી છે. સોડલ ગામનું આ ધામ વન્યજીવો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે અને વન્યજીવોની સુરક્ષિત આશ્રય સાધન બની રહ્યું છે.
દર્શક મિત્રો, હું Manish Chaudhary, diploma veterinary and animal husbandry. આપ સર્વેનું શ્રી સુંદર પરિવાર સંચાલિત અખંડજી મૈત્રીધામ પાંજરાપોળ સોડાલમાં હાર્દિક સ્વાગત છે. અહીં અમે અમારી એમ્બ્યુલન્સ 12 ચોરસ કિલોમીટરના રેડિયસમાં જઈને ફ્રી સારવાર કરી આપે છે અને બહારથી કેટલા બી કિલોમીટર દૂરથી પણ કોઈ બી માલિક પોતાનું પશુ લઈને આવે છે તો એને અમે અહીંયા તદ્દન ફ્રી સારવાર આપીએ છીએ. એને એક્સરે મશીન, પેટમાં કોઈ લોખંડ છે, કોઈ પગ ભાગેલો છે તો એને અમે એક્સરે મશીન દ્વારા એનું નિદાન કરી એને આગળ સારવારમાં રાખીએ છીએ. અમને એવું યોગ્ય લાગે કે પશુ અહીંયા ભરતી કરવાથી એક અઠવાડિયું, 5 દિવસ, 7 દિવસ પછી જો ઠીક થશે તો અમે 5 દિવસ, 7 દિવસ એને એડમિટ રાખીએ છીએ. કોઈ ઓપરેશનનો કેસ હોય, કોઈ દેશી ગાયમાં કમેડી હોય, કોઈ પશુને અંદર ગર્ભાશયની અંદર બચ્ચું મરી ગયું હોય કે ગર્ભાશયની આંટી પડેલ હોય કે કોઈ પશુને પેટમાં લોખંડ હોય તો આપણે એને એક્સરેના મારફતથી તદ્દન નિદાન લઈ અને આપણે એને ઓપરેટ કરીએ છીએ. અને આ પાછળનો સારવાર પોસ્ટ ઓપરેટ ટ્રીટમેન્ટ માટે આપણે અહીંયા ભરતી રાખીએ છીએ. અને કોઈ બી બિનવારસી પશુ હોય તો એને લેવા માટે આપણી એમ્બ્યુલન્સ 12 ચોરસ કિલોમીટરના રેડિયસમાં જાય છે, અહીંયા સોડાલ પાંજરાપોળથી 12 ચોરસ કિલોમીટર, અને એને આપણે અહીંયા લાવીએ છીએ. અને બિનવારસી પશુ એ આજીવન અહીંયા જ રહે છે. એને સારવાર થયા પછી, એ ઠીક થયા પછી પણ આજીવન અહીંયા જ રહે છે અને માલિક પોતાનું પશુ ઠીક થયા પછી પરત લઈ જાય છે અને એ બી બિલકુલ ઝીરો ચાર્જિસથી અમે એની સેવા કરીએ છીએ.
કેટલા કેટલા પ્રાણી પક્ષીઓ આવતા?
અમારે દર મહિને 600 જેવા પશુ પક્ષીઓની અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને વાર્ષિક અમે 5,000થી 7,000 પશુઓની ટ્રીટમેન્ટ કરીએ છીએ.
મહત્વની વાત તો એ છે કે સોડાલ ગામના લોકો જીવદયા સાથે વરાયેલા છે અને એટલા જ માટે માત્ર એક સોડાલ ગામમાંથી જ 200 કરતાં વધુ લોકો સ્વયંભૂ જીવદયાની સેવા આપી પશુ પક્ષી અને પ્રાણીની સારવાર માટે મદદરૂપ બની રહ્યા છે.
સોડાલ મુકામે પાંજરાપોળની અંદર અબોલ પક્ષીઓ અને પ્રાણીઓ અને પશુઓ જૈન સમાજ તરફથી જે પાંજરાપોળ ચાલે છે એની અંદર દવાખાનો પણ છે, ફ્રી ઓફ દવા થાય છે. માલિકીના ઢોર હોય એમને પણ કોઈ ઓપરેશન કરવાના હોય તો કરે છે અને બિનવારસી પશુઓ હોય એની પણ અહીંયા સારવાર થાય છે અને ઘાસચારાની બીજી બધી વ્યવસ્થા. અમે ઘણી વખત અહીંયા પશુઓ લઈને આવેલા છે અને અમને સારી કામગીરી કરી છે એવો અમને સંતોષ છે.
અખંડ જીવમૈત્રી ધામ જેવા સંસ્થાઓ વન્યજીવોના સંરક્ષણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સંસ્થાઓ અબોલ જીવોને નવું જીવનદાન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. 52 વર્ષ બાદ દાંતીવાડા ડેમના દરવાજા બદલીને લગાવશે આધુનિક દરવાજા. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને મળશે ફાયદો. પાલનપુર બસ પોર્ટમાં પાલિકાની વેરા વસૂલાતને જોવા મળી ઢીલી નીતિ. વેરા વસૂલાત ઝુંબેશ સામે ઉઠ્યા સવાલો.
Palanpur aroma circle પર ટ્રાફિક ડાયવર્ઝનથી રાહત, શહેરીજનોએ સ્થિતિ યથાવત રાખવાની કરી માંગ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના 52 વર્ષ જૂના 11 દરવાજા બદલવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ દરવાજા 1973માં ડેમ તૂટ્યો ત્યારે બદલવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે ચોમાસામાં દરવાજા ક્ષતિગ્રસ્ત થતા અને ડેમમાં પાણીનું સ્તર માત્ર 12% જેટલું હોવાથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના ઇતિહાસની વાત કરીએ તો આ ડેમનું નિર્માણ ભારતની આઝાદી બાદ વર્ષ 1965માં કરવામાં આવ્યું હતું અને 31 ઓગસ્ટ 1973ના રોજ ભારે વરસાદને કારણે ડેમ ઓવરફ્લો થતા ડેમમાં મોટું ગાબડું પડ્યું હતું અને ત્યારબાદ નવેમ્બર 2023માં રવિ સિઝનની સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા એક દરવાજો ક્ષતિગ્રસ્ત થયો હતો અને તેના કારણે કરોડો લીટર પાણીનો બગાડ પણ થયો હતો. આ ઘટના બનતા રાજ્ય સરકાર પણ ગંભીર બની હતી અને 52 વર્ષ બાદ દાંતીવાડા ડેમના જૂના દરવાજા બદલવાનો નિર્ણય લીધો હતો અને અત્યારે આ દરવાજા બદલવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ડેમમાં અત્યારે પાણીનું સ્તર માત્ર 12% જેટલું હોવાના લીધે ડેમના દરવાજા લગાવવાની કામગીરી સરળતાથી થઈ શકે તેમ છે. આ ઉપરાંત 52 વર્ષ બાદ જે દરવાજા બદલવામાં આવી રહ્યા છે ત્યારે નવા દરવાજા આધુનિક ટેકનોલોજીથી સજ્જ હોવાથી ડેમમાં પાણીની કાર્યક્ષમતામાં પણ વધારો થશે અને પાણીનો બગાડ અટકશે.
દાંતીવાડા જળાશય યોજના 1965માં પૂર્ણ થયેલો. એ વખતના દરવાજા 11 દરવાજા બનાવેલા, પરંતુ વારંવાર ડેમ ભરાવાથી 10થી 12 વખત સ્પીલ ઓવર પાણી કરેલું નદીમાં, અને અમારા યાંત્રિક વિભાગના ગવર્મેન્ટ સરકારે એનું નિરીક્ષણ કરેલું અને બદલવાના થતા હોય. અત્યારે નવા દરવાજાનું કામ ચાલુ છે અને દોઢેક મહિનો હજી કામ ચાલશે અને બધા દરવાજા નવા થઈ જશે.
દાંતીવાડા ડેમ બનાસકાંઠા જિલ્લા સહિત પાટણ જિલ્લા માટે પણ જીવાદોરી સમાન છે અને ડેમના દરવાજા બદલવાની કામગીરી પૂર્ણ થયા બાદ બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે. ઉપરાંત દાંતીવાડા ડેમના દરવાજા બદલવાનો નિર્ણય ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ નિર્ણયથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે અને કૃષિ ઉત્પાદનમાં વધારો થશે. થરાદના બાપી ગામે પૂજ્ય શ્રી માનપુરીજી મહારાજના પાવન પગલા પધરામણી તથા શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ વિશેષ હાજરી આપી હતી. બાપી ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું છે કે આધ્યાત્મિક ઉર્જા અને સંતો મહંતોના આશીર્વાદ સાથે થરાદ પંથકમાં લોકોની સુખાકારી માટે અનેક વિકાસના કાર્યોને વેગ મળ્યો છે. આધ્યાત્મિકતા એ સનાતન સંસ્કૃતિની ધરોહર છે. અનેક વિદેશી આક્રમણો પછી પણ સનાતન સંસ્કૃતિ શાશ્વત રહી છે. સેવા પરમો ધર્મની ભાવના સાથે અનેક સંતોએ આ ભૂમિ માટે સારા કાર્યો કર્યા છે. થરાદના બાપી ખાતે અનેક સંતો, મહંતો અને મહાનુભાવોની હાજરીમાં ત્રિદિવસીય વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પૂજન આરતી, મંદિર વાસ્તુ, હોમ કર્મ, પગલા પધરામણી, હવન, પ્રાણ પ્રતિષ્ઠા, સંતોના મુખારવિંદથી દિવ્યવાણીનું પ્રવચન, માનપુરી બાપુ ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરો, દિવ્ય ધર્મસભા સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આ ઐતિહાસિક મહોત્સવમાં ગુજરાતના વિવિધ મંડળોના સંતો પધાર્યા હતા. તેમજ વાવ રાણા ગજેન્દ્રસિંહ, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષે જાહેરાત કરતા જણાવ્યું હતું કે આગામી સમયમાં બાપી મઠ ખાતે આગામી સમયમાં આધુનિક ભોજનાલય બનાવવાની વાત કરી હતી, જેથી દૂર દૂરથી આવતા ભક્તોને અહીં ભોજનની સુવિધા મળી રહેશે.
ડીસાના હવાઈ પિલર મેદાન ખાતે ગૌસેવાના લાભાર્થે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સનાતન હિન્દુ સમાજ દ્વારા ગૌસેવાના લાભાર્થે યોજાયેલી આ કથામાં સંત શ્રી મહારાજ દ્વારા કથાનું શ્રવણ કરવામાં આવી રહ્યું છે. કથાના પ્રથમ દિવસે ડીસા ખાતે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારબાદ હવાઈ પિલ્લર મેદાન ખાતે પહોંચી કથાની શરૂઆત કરવામાં આવી હતી. આ કથાના મુખ્ય યજમાન પ્રભાબેન અંબાલાલ ઠક્કર પરિવાર છે અને જય જલારામ ટ્રસ્ટ ડીસા, જલારામ ગૌશાળા ડીસા અને ગૌમિત્ર મંડળ દ્વારા કથાના આયોજનમાં સુંદર સહયોગ આપવામાં આવી રહ્યો છે. આ કથાને સફળ બનાવવા માટે બાબર સ્થિત જલારામ ગૌશાળા, ડીસાની શાસ્ત્રી મહારાજ ગૌશાળા અને જલિયાણ ગૌશાળા પણ પોતાનો સહયોગ આપી રહી છે. વ્યાસપીઠ પર બિરાજમાન સંત શ્રી મહારાજ દ્વારા કથાનું સુંદર રસપાન કરાવવામાં આવી રહ્યું છે.
શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી હનુમાનજી મહારાજ કી જય. શ્રી ગણેશજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. રાધે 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 બરસાને વાલી રાધે. રાધે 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 બરસાને વાલી રાધે.
Radhe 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 Barsane વાલી રાધે. રાધે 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 બરસાને વાલી.
પાલનપુર ન્યૂ બસ પોર્ટમાં પાલિકાની વેરા વસૂલાત ઝુંબેશ સામે સવાલો ઊભા થયા છે. પાલનપુરના ન્યૂ બસ પોર્ટમાં આવેલી દુકાનોનો લાખો રૂપિયાનો કર નગરપાલિકાના ચોપડે બાકી બોલતો હોવાનો અહેવાલ છે. મોડે મોડે જાગેલી પાલિકા તંત્રએ બસ પોર્ટમાં વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી હતી. જોકે આ ઝુંબેશ માત્ર 3 દુકાનો સીલ કરીને 20,000ની વસૂલાત કરીને ગણતરીના કલાકોમાં સમેટી લેવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. પાલનપુર નગરપાલિકાના બાકી વેરા પર વિગત કરીએ તો પાલનપુરના 4 માળવાળા ન્યૂ બસ પોર્ટમાં 786 દુકાનો આવેલી છે. આ દુકાનો નગરપાલિકાના રેકોર્ડ પર વિભાગીય એસટી કચેરી પાલનપુરના નામે ચાલી રહી છે. દુકાનદારોને પાલિકાની વેરા પાવતી ન મળતી હોવાથી 786માંથી 420 દુકાનોનો 38 લાખ રૂપિયા જેટલો વેરો પાલિકાના ચોપડે બાકી બોલી રહ્યો છે. બાકી રકમ વસૂલવા માટે પાલિકા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેના વાત કરીએ તો બસ પોર્ટની દુકાનોનો મોટો વેરો બાકી હોવાની રજૂઆતો બાદ પાલિકાએ વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરી હતી. 420 દુકાનોનો વેરો બાકી હોવા છતાં માત્ર 3 દુકાનો સીલ કરવામાં આવી હતી. લાખો રૂપિયાના બાકી વેરા સામે માત્ર 20,000 રૂપિયાની વસૂલાત કરવામાં આવી હતી. અને સૌથી મહત્વની વાત તો એ છે કે પાલિકાની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં વેરો વસૂલાત ઝુંબેશ સમેટી લેવામાં આવી હતી. પાલનપુર નગરપાલિકાની આજની કાર્યવાહીને અનેક ચર્ચા અને સવાલો પણ ઊભા થયા છે. પાલિકાની વેરા વસૂલાત ઝુંબેશ સામે સવાલો ઉઠી રહ્યા છે. લાખો રૂપિયાનો વેરો બાકી હોવા છતાં માત્ર 3 દુકાનો સીલ કરવાની કાર્યવાહી અંગે સવાલો ઉઠી રહ્યા છે. પાલિકા દ્વારા કડક વેરા વસૂલાત ઝુંબેશ ચલાવવામાં આવે તો પાલિકાની તિજોરીને આર્થિક ફાયદો થઈ શકે છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક ડાયવર્ઝનથી રાહત, શહેરીજનોએ સ્થિતિ યથાવત રાખવાની કરી માંગ. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુરમાં પરીક્ષાના પગલે ભારે વાહનોને અપાયેલા ડાયવર્ઝનને કારણે ટ્રાફિકમાં રાહતની સ્થિતિ જોવા મળી રહી છે, જેના પગલે શહેરીજનોએ હવે આ સ્થિતિને યથાવત રાખવાની માંગ કરી છે. શહેરમાં હનુમાન ટેકરી અને એરોમા સર્કલના ભારે ટ્રાફિક જામના પ્રશ્નને લઈ બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને હેરાનગતિ ન થાય તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડીને આબુ હાઈવે તરફના વાહનોને ચંડીસરથી, ચિત્રાસણીથી અને આરટીઓ બ્રિજના છેડે થઈ રતનપુરથી ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેના પરિણામે ભારે વાહનોનું ભારણ ખાસું એવું ઘટી ગયું છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ જાહેરનામું શહેરના હિત માટે ચાલુ રાખવું જોઈએ. ચિત્રાસણી ટોલ પ્લાઝાના સૂત્રોએ જણાવ્યું કે ખેમાણા ટોલ પ્લાઝાના નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમે ચિત્રાસણીથી ડાયવર્ટ થતો ભારે વાહનોનો ટ્રાફિક કાઉન્ટ કરી શકાય તે માટે સીસીટીવી કેમેરાની નિગરાની વચ્ચે સ્ટાફ તૈનાત કરાયો છે. બીજી તરફ પોલીસના સૂત્રોએ જણાવ્યું કે હાલમાં સમગ્ર વ્યવસ્થા પાછળ હોમગાર્ડ જવાન, ગામરક્ષક દળ અને પોલીસ મળી 100થી વધુ સુરક્ષાકર્મીઓ ટ્રાફિક ડાયવર્ટ કરવાની કામગીરીમાં રોકાયેલા રહે છે. દરેક ભારે વાહનોને ઊભા રાખી પૂછવું પડે છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. પાલનપુરમાં પાલિકાની દબાણ હટાવ ઝુંબેશ, પાલિકાની કામગીરીને પગલે 20 પરિવારો થયા બેઘર.
52 વર્ષ બાદ દાંતીવાડા ડેમના દરવાજા બદલીને લગાવશે આધુનિક દરવાજા. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને મળશે ફાયદો. પાલનપુર બસ પોર્ટમાં પાલિકાની વેરા વસૂલાતને જોવા મળી ઢીલી નીતિ. વેરા વસૂલાત ઝુંબેશ સામે ઉઠ્યા સવાલો. પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક ડાયવર્ઝનથી રાહત, શહેરીજનોએ સ્થિતિ યથાવત રાખવાની કરી માંગ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.